હેલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર પડી ગઈ છે તો બધાને શુભ સવાર. તો ચાલો આજે મોર્નિંગનો વ્યૂ બતાવી. તો મનીષ તો બાથરૂમમાં નાવા બેસી ગયા છે અને હાર્દિક દીવાબત્તી ચાલુ છે. બાની સાફ સફાઈ થઈ ગઈ છે મોગરાની, તમે જોઈ શકો સવાર સવારમાં. જુઓ સવાર સવારનો વ્યૂ કેવો છે, જોઈ શકો તમે. જો સવારે આંગણા વાળવાના, પાછા સાંજે પણ વાળવાના. સવાર સવારમાં લીંબુ કેવા આવે છે, નાના નાના, જોઈ શકો તમે. સવાર સવારમાં મને આ બધું કામ બહુ કરવું ગમે, લીંબુને જોવા, ફૂલને જોવા. લીમડા નીચે જો અમારે કેટલો બધો સોયલો જો અહીંયા બેસવાનું ઉનાળામાં તો કંઈ જોઈ શકો. ગાઈજ મળીએ. ગાઈજ શિવ ઉઠી ગઈ છે, બેહી ગઈ રોવ. Shiv good morning, good morning, જય શ્રી કૃષ્ણ. જો હજી તો ગોદરા વાળવાના તો વાળી દઈએ ગોદરા. હવે ગોદરા વાળી દીધા છે, જો ખાટલા અંદર મૂકી દીધા, લોક કરી દીધો. ચાલો હવે નીચે શિવબેન, ચાલો નીચે. શિવ चलो नीचे चाय पी लेते हैं। चलो गाइस देखिए सुबह सुबह कबूतर आ गए हैं खाने के लिए, कैसे खा रहे हैं आप। हम्म चिड़िया नगरा पूरा तैयारी खाई जाए ना, बा कचरा भरते हैं। કુદરતી સૌંદર્ય મિત્રો, જો અત્યારમાં પક્ષીઓનો કલરવ. मनीष ने नहा लिया है, देख सकते हैं आप, फ्रेश हो गए, तैयार हो गए हैं।
હમ Good morning everything.
Everybody everything <laughs> નહીં કાપવાનું એમાં.
કાપી નાખ જેટલું.
गाइज अभी तो मनीष जाएंगे जॉब पर, तो आठ बजे जाएंगे तो आठ बजे आएंगे। બાર કલાક की ड्यूटी है, ગમે તેમ નોકરી કરો ને બાર કલાક.
હમ હમ
शिव रो रही है तो चलो इसको चाय पिला देते हैं। चलिए चलिए चाय पिला देते हैं। इसका मुंह धोना बाकी है। चल चल पहला ब्रश कर दे, वरना मारूंगी तुझे तो मैं। चल चल चल। દીવાબત્તી કરે છે મિત્રો. મા સધી કડા કમાળાની લાલબાઈ ફૂલબાઈ અમારા ઘરમાં માતા છે, સધી માતા બધાની મનોકામના પૂર્ણ કરે છે. એના લીધે જ અમારે આજે ઘરમાં અજવાળું છે બધું. અને આ છે ગોગા મહારાજ, બ્રહ્માણી માતા અને રાજબાઈ શિકોતર માતા. આ હનુમાન દાદા, આ મહાદેવ. શિવ કેવો ને હનુમાન રહી જાય એટલે. તો મિત્રો, સવાર સવારમાં દર્શન કરી દો, સૌની મનોકામના પૂર્ણ કરશે મારી માતા. તો ગાઈઝ, હું નહીં ધોઈને રેડી થઈ ગઈ છું, હું જાઉં છું નોકરી. તો હવે સાંજે મળીશું, બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈઝ, હું આવી ગઈ છું નોકરીથી ઘરે, આવીને થોડો રેસ્ટ કર્યો અને હવે રાંધવાની તૈયારી કરી છે. તો આજે શું બનાવવાનું છે ચાલો બતાવી દઉં તમને. જો આજે બનાવીશું ડુંગળી કટિંગ કરી છે, પાણીમાં મૂકી છે પલળવા, અને એનું શાક બનાવવાનું છે. અને રોટલી આપણે બહાર બનાવીશું. ચાલો ચૂલા ઉપર જ બનાવીશું. હાર્દિકે દીવા બત્તી કરી દીધી છે. ચાલો બતાવું તમને. બહાર તો શિવનું રમવાનું ચાલુ છે, બહાર આરામ કરે છે. હાર્દિક દીવા બત્તી કરીને બેઠું છે. ધૂપ કરજે હાર્દિક. હા, એમાં રોજની જેમ આપણું આંગણું ક્લીન છે. ભૂમિની એક્ઝામ પતી ગઈ છે એટલે હવે રોટલી બનાવવામાં એને મદદ કરાવશે. છોટી છોટી રોટલીયા બનાવી આજ તો ભૂમિને. આજે પાછો રસ એટલે રોસ્ટમાં તો રોટલી વધારે જોઈએ, એટલે ચૂલા ઉપર જ બહાર જ બેસીને બનાવીએ, કેમ કે ઘરમાં તો અંદર તાપ લાગે એટલે. જો અમારી રોટલી કેવી થાય છે ચૂલા ઉપર. નણદ ભાભીની રોટલી ગાય છે. ભૂમિને અમે બધે ભૂમિ વણા રોટલીને હું ચડવું છું. જો ગેસ કરતા બહુ મીઠી લાગે છે ગાઈઝ રોટલી. જો એવું ના હોય ગેસ ઉપર ફૂલ, ચૂલા પર રોટલી તો ફૂલ જ નહીં ભૂમિ?
હવે એને ઘી લગાવી દઈએ. ચાલો તો ગાઈઝ, અમે રોટલી બનાવતા હતા ને પકાડી પકોડી આવી, તે પકોડી લઈ આવ્યા. ચાલો ખાઈ લઈએ.
ચાલો ખાઈ લઈએ. મને બતા.
રોટલી કરતા કરતા ભૂખ લાગી તે પકોડી ખાઈ લીધી. લે મમ્મી, બહુ મસ્ત ટેસ્ટ, ગમ જ આવે વેચ ખાવા માટે.
આ તો ઘેર જ આવો.
મારી રોટલી બળી જશે. જોઈએ ભૂમિ.
મસ્ત.
હમ જો ગાઈઝ, આપણી રોટલી થઈ ગઈ છે તૈયાર. જો ઉપરની જાડી નહીં ગોવિંદભાની, બીજી બધી પાતળી રે અમારી. તો ચાલો, તમારે જમવું હોય તો. હજી તો જમવાની વાર છે, હજી તો વાર હ, હજી તો શાક બનાવવાનું બાકી. ચાલો તડકા લગાવી દઈએ. ડુંગળીનું શાક ખબર હે ને તમારે? ગાઈઝ, આપણે વઘાર કરવા માટે કઢાઈ મૂકી દીધી છે, તો ચાલો એનો વઘાર કરી દઈએ. તેલ ગરમ થયું કે નહીં, ચાલો જોઈ લઈએ. હજી થઈ નથી તેલ ગરમ. ત્યાર સુધીમાં એક ગીત ગાઈ લઉં. કઈ ગઉં, કઈ ગઉં વિચારું. હમ હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હે મારા માથે પાણી ડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારા માથે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. ચાલો, આપણી રહી ફૂટવા લાગી, તો ચાલો વઘાર કરી દઈએ. હમ રાઈ, જીરું, હિંગ. આ તો ડુંગળીનું શાક છે, બીજું કઈ શાક નથી બનાવી. રોજ શું શાક બનાવે?
તો ગાઈઝ, મનીષ આવી ગયા છે નોકરીથી બધું લઈને.
હમ
શું લાવે મારા માટે? કયો, મારા માટે કોઈ લાયા?
હમ સંતરો.
હું લાયા? સંતરા. હું ખાવાના?
તાર સંતરો ખાવાનો, પછી જીવન દોરી તારે.
જીવન દોરી.
હમ તારે
વાંધો નહીં.
હા, આપણે કરી હોય તો એવું કરો તો કે અમે જી ડોળી હોય ને ગાય તો જેટલું કરો તો જેટલું મારે એમ કરે તોય નો એમ કરે.
હું
હવે એને જી ડોળી આપણે કશું ના કહેવાય કયો.
એવું ના હોય, ભૂલ તો બધાથી થાય.
તાન હમ ના થાય, બીજો નાથી ના થઈ ગયું હોય એમ.
એવું ના હોય, કોને કીધું આવું?
તાન આ ગાય ને પૂછી દો, દરેકને ઘેર ખબર હશે.
તમારી જેવી ભૂલો અમે નહીં કરી હો. વાત કરો હતી અને કોઈ તો આખો ડબ્બો નહીં ઢોળી દીધો તે બોલ બોલ કરો. પેલું લઈ દે છે, થોડું ઢળી ગયું અને એ પાછું હું કોમ કરતી હતી ને એટલે ઢળી હો. એમને હું સામાન્ય હેડી જતી હોય, હાથે કરીને નોખી દીધું હોય તો બરાબર તમે મને કહેતો. હું તમને મારું તે વાત કરો તમે, મારે એમ કરો, મારે એમ કરો, ઇજ્જત કાઢો મારી. ગાઈઝ, આ જુઠ્ઠું બોલું હો, ભરોસો નહીં કરવાનો. ચમ આટલી બધી દૂધની થેલી લાયા?
ડોક્ટરે પીવાનું કીધું.
હા,
ડોક્ટરે એવું કીધું કે બે લીટર હવા લીટર હોજે દૂધ પીવાનું.
સારું કહેવાય, કાળા હાથે ધોળા થઈ જાય નહીં.
તાન હા,
તો ગાઈઝ, હવે જમી લઈએ. તો ગાઈઝ, જમવાની તૈયારી થઈ ગઈ છે. કઈ બારી વાંકવાની? બાયણું વાંખું? હાર્દિક હેડ બે જા ખાવા પડી જોજે મોબાઈલ. તો ગાઈઝ, રસ છે તો રસ પણ લઈ લઈએ. ફ્રીજ તો આપણું આખું ભરેલું જ છે જુઓ. ગોવિંદબા ચો ગયા તા આજ? ગાઈઝ, ગોવિંદબા વરિયાળી લઈને આયા. કેટલી થઈ ગોવિંદબા વરિયાળી? ઓગણીસ કોથળા ગોવિંદભાઈ હોર રાખવા રાખી તે વરિયાળી ગાઈઝ, તે ઓગણીસ કોથળા વરિયાળી થઈ. ગોવિંદબાની મહેનત ફળી.
હમ બે વીઘાની.
બે વીઘાની સારી કહેવાય, પણ અમે અત્યારે તો આ વખત તો જો કોઈને જરૂર છે વરિયાળી.
હા, શુક્રવાર થઈ દે હું તો.
ગોવિંદભાઈ હાચવી એટલે હારી. એ જ અમે જમવા બેસી ગયા છે. જો આદિ માનવ આવી ગયા છે. લુગડો નહીં બાપડા.
ગરમી બહુ લાગે છે. એસી છે નહીં ઘરમાં, શું કરીએ?
ના ગાઈઝ, કપડો પટી ગયો તો થોડું દોન કરજો કપડાનું.
હા,
એવું જ કેવું પડે ને તાર, તમે પહેર્યા નહીં.
ગરમી લાગે બહુ, એટલે બહુ ગરમી લાગે,
બહુ જ ગરમી પડો ગાય છે.
ગરમી સહન નહીં થતી.
આજે તો રસ બનાવ્યો છે.
લાવો લાવો જમવાનું લાવો
ગરમી હોય એટલે તો દરરોજ રસ બનાવવાનો.
ફટાફટ જમવાનું આલો ભાઈ.
આલુ હો.
તમે મોહનથાળ લેવો?
મોહનથાળ ગઈ ખાવું હોય તો ચાલો.
હા, મોહનથાળ લેવો? ચમ નહીં આલવું એટલે?
ચમ આલવું જ પડે ને, બધાને ખાવાનું.
શિવ કે નહીં આલો?
तो गाइस चलो जमी લઈએ. तो गाइस खाना खा लिया है और मनीष जा रहे हैं गांव में.
रस रोटी खाया, मजा आया ना? गर्मी के मौसम में तो ऐसा ही खाना है, रस खाना है, चिकन खाना है, मठो खाना है।
મન તો રસ કરતા સાસ વધારે ભાવે.
हाँ, ગુજરાતી મિક્સ કરી દીધું.
હા, કોક લેતા આવજો छोटा पान. तो गाइस जब बर्तन घिस देते हैं, बर्तन घिसने पड़ेंगे ने. खाना खा लिया है, मैंने कपड़े भी बदल दिए. अब भूमि कचरा पोतू करेगी और मैं वासन घसूंगी. तो आज का व्लॉग यहीं तक एंड करते हैं. તો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. બાય બાય, જય શ્રી કૃષ્ણ.